આણંદ સહિત જિલ્લામાં મોડી રાત્રે પવન સાથે વરસાદનું ધમાકેદાર બેટિંગ. પવન સાથે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. આણંદ સહિત જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે. મોડી રાત્રે આણંદ સહિત જિલ્લાના અનેક વિસ્તારમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ. ચિખોદરા, વઘાસી, ગામડી, ગોપાલપુરા, મોગર, આણંદ, વિદ્યાનગર સહિતના વિસ્તારમાં વરસાદ વરસ્યો હતો. આંકલાવ, બોરસદ, પેટલાદ, ખંભાતમાં પણ વરસાદ વરસી રહ્યો હતો. વરસાદના આગમનથી વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. Story report by Nandlal Bhanushali.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.